ગુજરાતીઓનો ફેવરેટ નાસ્તો શિયાળા સ્પેશિયલ લીલવાની કચોરીની રેસીપી લઈને આવી છું. તો તુવેરના દાણાને મરચાં કટરમાં ક્રશ કરી લો. ત્યાર પછી કઢાઈની અંદર ત્રણ ચમચી એટલું તેલ મૂકી, જીરું મૂકી, આદુ મરચાંની પેસ્ટ નાખીને સાંતળી લો. ત્યાર પછી સફેદ તલ ઉમેરી દો. હવે જે કચોરી માટેનો તુવેરના દાણાનું ક્રશ કરીશું તે બધું ઉમેરી દો. દસ મિનિટ જેવું શેકાવા દેવાનું છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી, ગરમ મસાલો, ખાંડ, કાજુના ટુકડા, લીંબુનો રસ, બધો મસાલો આગળ પડતો રાખવાનો છે, જેથી ટેસ્ટ એકદમ સરસ આવે. ફ્રેશ કાપેલા ધાણા નાખીને ઠંડુ થવા દો. ત્યાં સુધીને ઉપરના લેયર માટે મેંદો, ઘઉંનો લોટ, મીઠું, અજમો અને તેલ નાખીને મુઠ્ઠી પડતું મોણ રાખીને આપણે લોટ બાંધી દેવાનો છે. તો સરસ લોટ બંધાઈ જાય એટલે દસ મિનિટ જેવું સેટ થવા દો. દસ મિનિટ પછી આપણો જે માવો છે તે ઠંડો થઈ ગયો છે, તેમાંથી નાના નાના બાઉલ્સ વાળી લો. હવે આપણે જે કણક તૈયાર કરીને છે એમાંથી આપણે નાની નાની પૂરી બનાવી લેવાની છે અને જે આપણે કચોરીનો માવો તૈયાર કર્યો છે તેનો બોલ્સ અંદર મૂકી પોટલી જેવું વાળી અને કચોરી તૈયાર કરી લો. ગરમ ગરમ તેલમાં તળી લો, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધીને. વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.